નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો મિત્રો, આજે આપણે યોગાસન એન્ડ રમતગમત ચેનલમાં વક્રાસનનો અભ્યાસ જોઈશું. વક્રાસન કરવા માટે સૌ પ્રથમ તો આપણે બંને પગ સીધા કરીને બેસી જઈએ. વક્રાસન, વક્ર એટલે વળવું, વળાંકદાર કરવું. વક્રાસનમાં આપણી કરોડરજ્જુ છે, જેને મેરુદંડ કહેવાય છે, તે વક્ર થતી હોવાથી આ આસનનું નામ વક્રાસન પડ્યું છે. વક્રાસનમાં સૌપ્રથમ આપણે પગ સીધા કરીને બેસી જઈએ. હવે આપણે શ્વાસ ભરતા ભરતા જમણા પગને ઘૂંટણમાંથી વાળવાનું છે. ઘૂંટણમાંથી વાળ્યા બાદ ડાબા ઘૂંટણની સાઈડમાં આપણો પંજો આવે એ રીતે મૂકીશું. જે પગ ઉપર આવ્યો છે એ જ પગ, એ જ હાથ આપણે ઉપર કરીશું, બરાબર? અને એ હાથને શ્વાસ ભરતા ઉપર કરી પાછળની સાઈડે મૂકી દઈશું. આપણા શરીરથી એકાદ ફૂટ પાછળ રહે એ રીતે આ હાથને ગોઠવીશું. હવે ડાબો હાથ છે તેને શ્વાસ ભરીએ. શ્વાસને છોડતા છોડતા આ હાથ છે તેનું આપણે પંજાની બાજુમાં જ મૂકી દઈશું. જેટલું આપણાથી જાય એટલું, આટલું જાય તો આટલું જવાનો પ્રયત્ન કરીશું અને છેક હાથ પહોંચી જાય તો છેક એના હાથને પંજાની બાજુમાં ગોઠવી દઈશું. હવે જે હાથ આપણે આ રીતે વાર્યું છે તો પાછળની સાઈડે જે હાથ છે એ દિશામાં આપણું મુખ થાય એવો પ્રયત્ન કરીશું. આપણી કરોડને પૂરેપૂરી ટ્વિસ્ટ એટલે કે વળાંકદાર કરવાનો પ્રયત્ન કરીશું. ધીમે રહીને આ સ્થિતિમાં 4થી 5 સેકન્ડ રોકાઈએ. રિલેક્સ. ધીમે ધીમે આગળની તરફ આવીએ. હાથને પોતાની મૂળ સ્થિતિમાં, પગને સીધા કરી દઈએ. જુઓ મિત્રો, આ આસન આપણે જમણા પગથી કર્યું, હવે ડાબા પગથી પણ આનો અભ્યાસ કરીશું. દરેક અભ્યાસ આપણે ચોક્કસ સમય મર્યાદામાં કરવાનો હોય છે. બંને સાઈડે આપણે આ અભ્યાસ કરીશું. તો ડાબા પગને ઉઠાવીને જમણા પગના ઘૂંટણ સાથે મૂકી દઈએ. ખૂબ સરળ રીત છે. જે પગ ઊંચો છે એ હાથને આપણે પાછળની તરફ ફેંકવી દઈશું અને એ પણ હથેળી છે એ જમીન તરફ રહે એ રીતે. જમણો હાથ શ્વાસ ભરતા ઉપર ઉઠાવીએ. પૂરેપૂરો શ્વાસ ભરાય પછી છોડતા છોડતા એ હાથને આપણે પંજાની બાજુમાં ગોઠવી દઈશું. અમુક મિત્રોને આટલે સુધી જાય, આટલે સુધી જાય તો પણ વાંધો નથી અને છેક મૂકી દેવાય તો પણ વાંધો નથી. જેટલું બને એટલું શક્ય આપણા શરીરની ક્ષમતા મુજબ પ્રયત્ન કરતા રહીશું તો વધુ સારું પરિણામ મળી શકે છે. હવે આપણે પાછળની તરફ જોવાનું છે અને મેક્સિમમ જેટલું તમારાથી કમરને ટ્વિસ્ટ કરાય એટલું ટ્વિસ્ટ કરવાનું છે. આ આસન ટ્વિસ્ટ થતાં આપણા જે સાઈડનો ફેટ છે એ ઓછો થાય છે.
4થી 5 સેકન્ડ આસનમાં રોકાઈશું. પોતાની ક્ષમતા મુજબ સમયમાં વધારો પણ કરી શકીએ છીએ. ધીમે ધીમે મૂળ સ્થિતિમાં પાછા બંને પગ સીધા કરી લઈએ, બંને હાથને બાજુ પર મૂકી દઈએ. જોયું ને મિત્રો, આ થયું વક્રાસન. વક્ર એટલે આપણે જાણીએ કે વાંકું થવું, તો આપણા પેટને ટ્વિસ્ટ કર્યું. આપણે કેવા કપડાં નીચોવીએ છીએ એ રીતે આપણા કમરને આપણે ટ્વિસ્ટ કરી એટલે આપણી જે કરોડરજ્જુ છે તેને ખૂબ જ સારો વ્યાયામ મળે છે. આસન ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આસન કરવાથી આપણી જે કરોડરજ્જુ છે એ સ્થિતિસ્થાપક બને છે, લચીલી બને છે. આપણી કમર અને જે સાથળ પરની ચરબી છે એ ઘટે છે. આપણી ફાન પણ આ આસન કરવાથી ઓછી થાય છે. તો ચાલો મિત્રો, વક્રાસનનો અભ્યાસ કરતા રહીશું. મારી ચેનલમાં આપ સૌએ આ વિડીયો જોયો તે બદલ આપનો આભાર તથા મારા આવા જ દરેક વિડીયો જોતા રહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આભાર મિત્રો.